જો તમે ઝડપથી ધનવાન બનવા માંગતા હોય તો શુક્રવારે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ખાસ દિવસ માનવામાં આવે છે. આ દિવસે એક નાનકડો ઉપાય કરીને તમે ધન પ્રાપ્તિના રસ્તાને ખોલી શકો છો અને જો ધનની દેવી પ્રસન્ન થાય તો તમારા જીવનમાં ધન અને સુખ સમૃદ્ધિની કમી ક્યારેય નથી રહેતી. તમારું જીવન ખુશીઓથી પસાર થાય છે. એટલે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ 8 વસ્તુ જરૂર કરવી જોઈએ. અને આ 8 વસ્તુ જાણતા પહેલા કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. સૌથી પહેલા તો લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આપણા ઘરને સ્વચ્છ રાખવું જોઈએ અને પછી શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા કરો અને પછી લક્ષ્મીજીને શંખ અર્પણ કરો અને અષ્ટલક્ષ્મીની પૂજા કરો, એટલે કે આઠે આઠ લક્ષ્મીની પૂજા કરો. પછી કનકધારા સ્ત્રોતનો પાઠ કરો અને 1 રૂપિયાનો સિક્કો લાલ કપડામાં બાંધીને પૂજા સમાપ્ત થયા પછી તમારા પર્સમાં અથવા તો તમારા તિજોરી